કુદરતી આપત્તિઓના કારણે બનાસકાંઠાના ખેડૂતોની મુશ્કેલીઓનો અંત આવતો નથી. જિલ્લામાં 2 દિવસ અગાઉ પડેલા ભારે વરસાદે ખેતીના તૈયાર પાકોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ડીસા તાલુકાના જુનાડીસા ગામે ખેડૂતોએ મહેનત કરીને તૈયાર કરેલા મગફળી અને બાજરીના પાક પર પાણી ફરી વળતા ખેડૂતોની આશા પર જાણે વજ્રઘાત થયો છે. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ખેડૂતોને કુદરતી આપત્તિઓના કારણે એક પછી એક મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. 2 દિવસ અગાઉ પડેલા ભારે વરસાદને પગલે ડીસા તાલુકામાં પણ મગફળી અને બાજરીના પાકમાં મોટું નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા બિયારણો લાવીને પોતાના ખેતરોમાં મગફળીનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. પાક સંપૂર્ણપણે તૈયાર હતો અને સારી આવકની આશાએ ખેડૂતોએ મગફળીને નીકાળીને ખેતરોમાં સૂકવવા માટે મૂકી હતી, પરંતુ ખેડૂતોએ મગફળી નીકાળીને મૂક્યાના ગણતરીના દિવસોમાં જ પડેલા ભારે વરસાદે તમામ મહેનત પર પાણી ફેરવી દીધું. ખેતરોમાં પાણી ભરાઈ જતા જુનાડીસા ગામના ખેડૂતોને મગફળીના પાકમાં મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ મોંઘવારીનો માર છે, તેવામાં તૈયાર પાક નિષ્ફળ જતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. અગાઉ બટાકામાં મંદીના કારણે અને ત્યારબાદ બાજરી નીકળવાના સમયે વરસાદ પડવાથી થયેલ નુકસાન બાદ હવે મગફળીમાં પણ નુકસાન થતાં ખેડૂતોની કમર તૂટી ગઈ છે. ખેડૂતો અત્યારે માત્ર સરકારની સહાયના ભરોસે બેઠા છે. ખેડૂતોની માંગ છે કે સરકારે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને બનાસકાંઠા જિલ્લાના વરસાદથી થયેલા નુકસાન માટે સહાય જાહેર કરવી જોઈએ. ખેડૂતોની આ માંગ પર સરકાર ક્યારે ધ્યાન આપે છે અને તેમને ક્યારે આર્થિક સહાય મળે છે તે જોવું રહ્યું.
આ વખતે કમોસમી વરસાદે ખૂબ જ નુકસાન કર્યું છે મગફળીમાં. ઉનાળુ મગફળીમાં ખૂબ જ નુકસાન થયું હતું, એને હજી વળતર કર્યું નથી. અને આ વખતે પાકમાં ખૂબ ઓછો બહાર છે, મગફળીનું ઉત્પાદન ખૂબ ઓછું છે અને આ વખતે આ કમોસમી વરસાદ આવ્યો એટલે ખેડૂતોને ખૂબ જ નુકસાન છે. હવે નવું વાવેતર શું કરવું એ જ મારે ઉપાધિ થઈ ગઈ છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે કંઈક ને કંઈક રાહત આપે ખેડૂતને, એટલી સરકારને નમ્ર વિનંતી છે.
આજે અતિવૃષ્ટિથી જે વરસાદ આવ્યો છે એના કારણે મગફળીમાં અને બાજરીમાં અતિશય નુકસાન છે. ખેડૂત હવે પૈસા ક્યાંથી લાવે? હવે આ ઉનાળામાં અમારે હાથમાં કોઈ ના આવે. ઉનાળાના અંદર બી લગભગ 100% મગફળી અને બાજરી બગાડ થઈ ગયેલો ને હવે ખેડૂત ક્યાંથી પૈસા લાવે? ખેડૂત દેવેદાર થઈ ગયેલો છે. અત્યારે ઉછીના પૈસા લઈ ને અમે વાવેતર કરેલ છે, એ દેવું ક્યાંથી ભરવું? અમારા હિસાબે તો બે પરિવાર જે અમારા અંદર ભાગીદાર હોય એમનું ગુજરાન ચાલતું હોય તો બી હવે એમણે કઈ રીતના ગુજરાન ચલાવવું? એટલે અત્યારે ડીએપીના ભાવ વધી ગયેલા, બિયારણના ભાવ વધી ગયેલા, એટલે ખેડૂતને કરવું શું? જાય તો ક્યાં જાય? એટલે સરકારશ્રીને મારા તરફથી નમ્ર, અમારા ખેડૂતો તરફથી નમ્ર વિનંતી છે કે ખેડૂતો સર્વે કરી, ખેડૂતોનું સર્વે કરી સરકારે અને જે પ્રમાણે દેવું અમારે મુક્ત થાય એ રીતના વીઘા દીઠ કે એકર દીઠ પૈસા આપવા વિનંતી છે. સરકારને નમ્ર વિનંતી છે કે આ જરા ધ્યાને લઈ ને આ ખેડૂતો બદલે જરૂરી છે, કરવું પડશે. એટલે આ આપશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવે છે. ને હવે ખેડૂતો હવે જે શિયાળુ સિઝન આવે છે, અત્યારે ક્યાં જઈને દેવેદાર તો છે, કોઈ ઉધાર ખેડૂતને ખાતર નહીં આપતું, બિયારણ નથી આપતું. ને મગફળી થોડી ઘણી જેને 2-4 કટ્ટા વધ્યા છે એ રહી માર્કેટમાં લઈને જાય તો 600 રૂપિયા 650 રૂપિયા હાલે છે. ટેકાના ભાવે સરકારે જાહેર કર્યું છે, પણ ટેકાના ભાવ હવે ખેડૂતો કને પૈસા મહિનો 2 મહિના ટકી શકે એમ નથી, તો ખેડૂતો કને પૈસા ક્યાંથી લાવે? હવે ઘરમાં દાગીના બી વેચીને જે ચોમાસું સિઝન વાવી હતી એ બી ફેલ ગઈ છે. એટલે ખેડૂતોને તો અત્યારે આત્મહત્યા કરવા દાડા આવ્યા છે. એટલે સરકારને ખેડૂતોનો સાંભળી ને ખેડૂતો હિત જે બી સર્વે કરી ને જે થતું હોય એમને એ પ્રમાણે વીઘા દીઠ સારામાં સારું વળતર આપવા અરજ કરવામાં આવે છે.